અઢારમી ઓગસ્ટે વડોદરાના બે ક્રાંતિ સોમાભાઈ પંચાલ અને ભગવાન દાસ રાણા શહીદ થયા હતા આ બંને શહીદી સ્મૃતિમાં વડોદરાના રાવપુરા વિસ્તારમાં કોઠીપુરના નાકે શહીદ સ્મારક મનાવવામાં આવ્યું છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની જેમ આજે સવારે ફૂલહાર અર્પણ કરીને બંને શહીદને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી ઓગણીસો બેતાલીસ ની ઓગસ્ટ ક્રાંતિ વખતે વડોદરામાં પણ આઝાદીની લડાઈનો જુસ્સો જોવા મળ્યો હતો અઢારમી ઓગસ્ટે સ્વર્ગસ્થ ભારૂબેન આઝાદની આગેવાનીમાં મહિલાઓ અને પુરુષોનું એક સરઘસ રાવપુરા કોઠીપુરમાંથી નીકળવાની તૈયારી કરતું હતું ત્યારે તત્કાલીન પોલીસ કમિશનર એડવીનો પોતાના ઘોડા પર સવાર થઈને કોર્ટ સામે આવીને ઊભા રહી ગયા હતા તેમની સાથે બંદૂકધારી પોલીસ પણ હતી જોકે સરઘસ તેના નિયત સમયે નીકળ્યું કે તરત જ કમિશનરે લાઠીચાર્જ શરૂ કરાવ્યો ત્યારે ભાનુબેને કમિશનર જે ઘોડા પર બેઠા હતા હતા તે ઘોડાની લગામ ખેંચી હતી જેથી અને જાતનો વિચાર કર્યા વગર સીધો ફાયરનો હુકમ કર્યો હતો સરઘસમાં જોડાયેલા લોકોએ ક્રાંતિકારી નિઝાસ બતાવી સામે પથ્થરમારો શરૂ કર્યો હતો પરિણામે સ્થિતિ સ્ફોટક બની ગઈ હતી રાવપુરા વિસ્તાર લડાઈક મેદાનમાં ફેરવાઈ ગયો હતો જોકે ફાયરિંગમાં સોમાભાઈ બેચરભાઈ પંચલ અને ભગવાન દાસ ગોપાલ રાણા નામના બે યુવાનો

અને પંચાલ સમાજના યુવાનો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી શહેરના કોઠીપોડ ખાતે આજ રોજ જે ઓગણીસો બેતાળીસના અઢારમી ઓગસ્ટના રોજ જે સમગ્ર દેશમાં ઓગસ્ટ ક્રાંતિ ચાલી હતી ત્યારે વડોદરા શહેરના કોઠીપોડમાં પણ મા ભારતીની આઝાદી માટેની એ લડતમાં વડોદરા શહેરના બે વીર શહીદો કે જે દિવસે તે અઢારમી ઓગસ્ટના દિવસે તેમણે મા ભારતીની આઝાદી માટે પોતા પોતાના પ્રાણોની આહુતિ આપી હતી એવા શોમાભાઈ બેચરભાઈ પંચાલ અને ભગવાનભાઈ ગોપાલદાસ રાણા આ બંને શહીદોએ પોતાના પ્રાણોની આહુતિ આપી હતી વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ કોટીપોડ ખાતે આવેલ તેમના શહીદ સ્મારક સ્મારકને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવતો હોય છે સાથે સાથે અનેકવિધ કાર્યક્રમો અને જ્યારે શહીદ યાત્રા યુવા મોરચા દ્વારા રેલીના અવનવા અવારનવાર જ્યારે આયોજનો કરવામાં આવે છે ત્યારે પણ આ બંને શહીદોને યાદ કરી તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવતી હોય છે આજ રોજ તેમને સલામી આપી અને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી જેમાં અમારી સાથે આ સમિતિના ચેરમેન એવા પરષાબેન પૂર્વ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન ડૉક્ટર હિતેન્દ્રભાઈ મારા સૌ સાથી સભાસદ શ્રીઓ આજે બંને શહીદો છે તેમના પરિવારના સભ્યશ્રીઓ સ્થાનિક નાગરિકો ફાયર વિભાગ અને સૌ સિપાહીઓ સૌએ સાથે મળી અને તેમને સલામી અર્પી પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ